ધોરણ:-૧૦/૧૨ ચપટીમાં પાર. જો આ ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ દ્વારા આયોજિત એક મહા અભિયાન છે કે જેની અંદર ધોરણ:-૧૦/૧૨ની અંદર જે દીકરીઓ છે એને ગુજરાતભરના તમામ જિલ્લાઓમાંથી 47 જેટલા શિક્ષકો આ અભિયાનમાં જોડાયેલા છે. હું ગયા વર્ષે પણ આવી હતી, બરાબર. અમારે દર વર્ષે 10-12ની દીકરીઓને, દીકરાઓને મોટીવેશન સ્પીચ આપવાની કે જેથી કરીને બાળકો છે એ એકદમ ડર વિના જે પોતે મહેનત કરી છે એ યાદ રાખી અને સરસ રીતે પોતાના વિચારો પેપરમાં રજૂ કરી શકે, એમને કોઈ પણ જાતનો ડર લાગે નહીં. અને ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ એક એવી સંસ્થા છે કે જેની અંદર ગુજરાતભરમાંથી સારું સારું કામ કરતા શિક્ષકો તેની અંદર જોડાયેલા છે. એક શૈક્ષણિક સંગોષ્ઠી છે જેની અંદર દર 6 મહિને એક સંગોષ્ઠી યોજાય છે જુદા જુદા જિલ્લાઓમાં અને સારા સારા વક્તાઓ, પ્રવક્તાઓ, વિદ્વાનો અંદર. તમારે જ કેમ તમને શિક્ષકો મોટીવેશન સ્પીચ આપે તો તમને કેવી આમ ઉર્જા મળે, એ જ રીતે અમને શિક્ષકોને ઉર્જા પૂરું પાડતું જો મંચ હોય ને તો ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ છે. આપણે જાણીએ છીએ કે આપણને ક્લાસની અંદર જે 30 કે 35 વિદ્યાર્થી હોય, બરાબર, એમાંથી અમુક વિદ્યાર્થીઓનું પરફોર્મન્સ the best હોય એમ. તમે જોજો, તમારામાંથી એવું હશે કે એનું પરફોર્મન્સ the best હોય, એ એક કે બે વાર વાંચે ને તો એનો પ્રશ્નનો જવાબ એટલો સરસ ઇઝીલી અને પૂરેપૂરા માર્ક્સ આવે એવો લખેલો હોય, અને આપણને એમ થાય કે મારે કેમ આવું બને એમ, બરાબર. તો એના માટે હું તમને એવી ટિપ્સ આપીશ કે જેથી કરીને તમને કોઈ પણ પરીક્ષા આવે બેટા, કે પરીક્ષાનો હાવ કે ડર છે એ આપણને કોઈ પણ સંજોગોમાં લાગવો જોઈએ નહીં એમ. એકદમ ઇઝીલી આપણે મહેનત તો કરીએ છીએ, એ મહેનત આપણે પરીક્ષા દરમિયાન, જો ઘણાને એવું થાય પરીક્ષા પૂરી થાય ને એટલે એમ જ કહે કે મેં તો કેટલું વાંચ્યું હતું, કેટલી મહેનત કરી હતી એમ, તો મારે કેમ આટલા ટકા આવ્યા એમ થાય છે કે નહીં? ઘણી દીકરીઓને અત્યારે 12મામાં છે ને એને એમ થતું હશે કે 10મામાં મેં કેટલી મહેનત કરી હતી એમ, છતાંય મારે ઓછી ટકાવારી આવી એમ. તો તમારા બધાની સાથે એવું ન બને. તમને જે પ્રશ્ન હોય એ મને કહેજો. કાલ સાંજે અમારે જે ગીજુભાઈ ભરાડ, નામ સાંભળ્યું છે ને? નામ સાંભળ્યું છે? હા, એમની સાથે અમારે ઓનલાઈન મિટિંગ હતી, બરાબર. એમને અમને અહીં આવીએ તો અમે કંઈ આવીને તરત જ સીધું તમને બોલી નાખીએ એવું તો ન જોઈએ ને. અમારે પણ ઘણું વિચારવું પડે કે દીકરીઓને 5 કે 10 મિનિટ અમે મોટીવેશન સ્પીચ આપીએ પણ એને જિંદગીભર ઉપયોગી થાય એમ, એના જીવનમાં ઉતારે એમ.
તો એમની સાથે અમારી ઓનલાઈન મિટિંગ હતી 8:30થી 9:30 દરમિયાન. તો એમને પણ ઘણી સારી સારી અમને ટિપ્સ આપી છે કે પેપર કઈ રીતે લખવાનું, શરૂઆત કઈ રીતે કરવાની, વાંચેલું. જો મોટા ભાગની દીકરીઓને કે દીકરાઓને એક જ પ્રશ્ન હોય કે વાંચેલું યાદ રહેતું નથી. એના માટેનું તમને સરસ ટિપ્સ આપું છું. તમે વાંચવા બેસો, તમે જે પ્રશ્ન તમને અઘરો લાગે એ પ્રશ્ન તમે વાંચવા બેસો તો તમારે કઈ જગ્યાએ તમે બેઠા છો, તમારી બાજુમાં કઈ વસ્તુ છે, કેટલા વાગ્યાનો સમય છે, એ વસ્તુ યાદ રાખો અને એ જ પ્રશ્ન તમારે પ્રશ્ન પેપરની અંદર પૂછાય, તમને યાદ ન આવે તો તમારે શાંતિથી બેસીને પહેલાં યાદ કરવાનું કે મેં આ પ્રશ્ન વાંચ્યો છે. એ તો યાદ આવે ને પહેલાં કે મેં આ પ્રશ્ન ચોપડીમાંથી કે બુકમાંથી વાંચ્યો છે, હું કઈ જગ્યાએ બેઠી હતી, કેટલા વાગ્યાનો સમય હતો, મારી બાજુમાં શું હતું. આટલું યાદ આવશે ને તમને આખી ચોપડી દેખાશે કે ચોપડીની અંદર આ આ આ વાક્યો લખેલા છે, એની શરૂઆત અહીંયા છે, વચ્ચે આ છે, એન્ડમાં આટલું છે. યાદ આવે કે નહીં? યાદ આવી જ જાય બેટા. આ એક ટિપ્સ છે કે કોઈ પણ વસ્તુ તમને અનુબંધ એમ તમારી બેનપણી કોઈ વાત ભૂલી ગઈ હોય તો તમે કઈ રીતે યાદ કરાવો છો? મને યાદ છે ને તને કેમ યાદ નથી? આટલા વાગ્યાનો સમય હતો, આપણે બે અહીંયા ભેગા થયા હતા, મેં આ વાત કરી હતી. એટલે પેલી કે હા વાત સાચી, યાદ આવી જાય કે નહીં? તો જુઓ બેટા, આ રીતે કોઈ પણ વસ્તુ છે ને એને સિરિયસલી લેવાની નહીં એમ, કોઈ પણ વસ્તુને. એમાં ભણવા બાબતે તો કોઈ દિવસ નહીં એમ. ઘણી દીકરીઓ કેવું નાસીપાસ થઈ જાય, મહેનત બહુ કરે પણ પરીક્ષાને દિવસે ઉલટી થાય, ચક્કર આવે, તાવ આવી જાય, શરીરમાં ધ્રુજારી આવે. બને છે કે નહીં? બધાની સાથે બનતું હશે, મારી સાથે બનતું હતું એટલે મને ખબર છે. મારી સાથે બનતું, મારે ગણિતમાં 100માંથી 100 માર્ક્સ આવતા, બરાબર? બધી રીતે હોશિયાર, એક એક ચોપડી આખા વર્ષ દરમિયાન 7થી 8 વાર રિવિઝન કરી દેતી, પણ પરીક્ષા આવે ને એટલે એ દિવસે સવારથી આમ શરીરમાં કંઈક થવા માંડે એમ <laughs> કે યાદ આવશે કે નહીં આવે, શું પૂછાશે, કેમ કરીશું? આ પ્રશ્ન બધાને થાય. એનું એક જ સોલ્યુશન છે, રિલેક્સ. શું કરવાનું? રિલેક્સ. જો એ વખતે મને તમારી જેવી મારી જેવી કોઈક બેન મને મોટીવેશન સ્પીચ આપવા માટે આવી હોત ને તો આજે મારે 90-95% હોત એમ.
બરાબર? એટલે રિલેક્સ રહેવાનું અને ભગવાનને પ્રાર્થના કરવાની. ભગવાનને કેવી પ્રાર્થના કરવાની? મને પરીક્ષામાં પાસ કરી દેજો એવી નહીં. કેવી પ્રાર્થના કરવાની? આપણું મન એકદમ શાંત. પરીક્ષા હોય ને એના એક કલાક પહેલાં વાંચવાનું બિલકુલ નહીં. આપણું મન એકદમ શાંત, બસ એમ જે વાંચ્યું છે એ મને આવડશે, હું શાંતિથી પેપર લખીશ, સારામાં સારા માર્ક્સ આવશે, આવી પ્રાર્થના. મેં મહેનત કરી છે, મને બધું યાદ રહેશે. બાકી એવું નહીં કાંઈ વાંચ્યું ન હોય આખા વર્ષ દરમિયાન, તમે 10 શ્રીફળ વધારી નાખો ભગવાન આગળ, 10 11 અગરબત્તી કરી નાખો, આવડશે? ન આવડે. પરીક્ષા એટલે આપણે જે આખા વર્ષ દરમિયાન વાંચ્યું છે, મહેનત કરી છે, એને અંદર પેપરમાં કંડારવાનો 3 કલાકનો સમય. 3 કલાક નહીં બેટા, આપણને એમ થાય કે જો અત્યારે તમારી પાસે કેટલો સમય છે, પરીક્ષાનો જ વાર છે ને, તમે એક એક ક્ષણનો, જો સમયનો સદુપયોગ એટલે 100% સફળતા. સમયનો સદુપયોગ એટલે 100% સફળતા. તમને સફળ થવાની રોકવા માટે કોઈની તાકાત નથી કે તમને રોકી શકે. સમયનો 100% સદુપયોગ કરો, 100%. આ છે ને, આ સમય તમારું કેરિયર બનાવવા માટેનો સમય છે. તમને એમ થાય કે આખું વરસ કાંઈ નથી કર્યું ના 2 મહિના, થવાય જ, મને યાદ કરજો, થવાય જ, 100% સફળ થવાય. જે જે તમને અઘરું લાગે છે એ 10 વાર વાંચો. કેટલી વાર વાંચો? 10 વાર. પહેલી વાર 80% યાદ રહેશે, બીજી વાર વાંચો 70% યાદ રહેશે, ત્રીજી વાર વાંચશો 50% યાદ રહેશે, ચોથી વાર વાંચશો 40%, છેલ્લે વાંચો ને 100% યાદ રહેશે. હવે આવી પ્રશ્નપત્ર લખવાની વાત. બધા એવું માને કે ખાલી જગ્યા અને ટૂંકા પ્રશ્નો પહેલાં લખી નાખીએ એટલે આપણને પૂરેપૂરા માર્ક્સ મળે, એ વાત ખોટી. સૌથી પહેલાં તમારે મોટા પ્રશ્નો હોય ને એ લખવાની શરૂઆત કરવાની. કેવા પ્રશ્નો? મોટા પ્રશ્નો, ટૂંક નોંધ હોય, મોટા પ્રશ્નો હોય, 5 માર્ક્સના, 10 માર્ક્સના, એવા પ્રશ્નો તમારે સૌથી પહેલાં લખવાના. એનાથી શું થશે? તો તમે વિચારશો, મોટો પ્રશ્ન છે ને તો તમે વિચારશો, એટલે પરીક્ષામાં બેઠા એટલે તમારું મગજ છે ને સતેજ થઈ જશે, વિચારશીલ થઈ જશે. તમે જે વાંચ્યું છે એ બધું યાદ આવશે તમને. એટલે સૌથી પહેલાં મોટા પ્રશ્નો લખવાની ટેવ પાડવાની. મોટા પ્રશ્નો લખશો પછી તમે નાના પ્રશ્નો લખવાના. સૌથી પહેલાં નાના પ્રશ્નો લખશો ને તો ભૂલ થવાની શક્યતા. પહેલાં મોટા પ્રશ્નો લખો, પછી નાના પ્રશ્નો લખો, એટલે તમારે 100% માર્ક્સ આવશે.
સમજાઈ ગયું? અને વાંચેલું યાદ રાખવા માટે અનુબંધ. તમને જે પ્રશ્નમાં બહુ એમ લાગે કે આ બહુ મને અઘરો લાગે છે, આ મને યાદ નથી રહેતું, તો તમે જે જગ્યાએ બેસો એ જગ્યા યાદ રાખવાની. આ જગ્યાએ બેસીને મેં આ પ્રશ્ન વાંચ્યો છે, એટલે તમને ચોપડીમાં લખેલું બધું અક્ષરે અક્ષર તમને દેખાશે. એટલે આનું ટાઇટલ એટલા માટે છે, ધોરણ 10-12 ચપટીમાં પાર એમ. કોઈ પણ વસ્તુ આપણને અઘરી ક્યારે લાગે? કે એનો ડર લાગે, આપણને સમજાય નહીં ત્યારે અઘરી લાગે. બાકી તમે એને કમ્પ્લીટ વાંચી લીધી, તમારા મગજમાં ઉતારી લીધી, તો એનો આપણને કોઈ દિવસ ડર લાગતો નથી. લાગે ડર? ન લાગે. તો હવે તમારામાંથી કોઈને પ્રશ્ન હોય તો જો અમને ગીજુભાઈએ કીધું છે કે જે જે અઘરા પ્રશ્નો દીકરીઓને લાગતા હોય એ પ્રશ્ન તમારે નોંધવાની. એમની 40 પેજની એક પીડીએફ છે સરસ મજાની, એ હું સાહેબને મોકલી દઈશ, બરાબર? એવું લાગશે તો ઝેરોક્સ કરી અને તમારી લોબીમાં કે ગમે ત્યાં લગાડી દેશે. એમાં સરસ સરસ ટિપ્સ આપી છે બધી જ એમ. તમારા એક એક પ્રશ્નનું સોલ્યુશન છે, બરાબર? અને આપણને મોટીવેશન સ્પીચ મળે કે આપણને તાકાત મળે કે આપણને જુસ્સો મળે ને, એવી વસ્તુમાં તમારે ઇન્વોલ્વ થવાનું.